છે, ક્યાં જવું છે કરતા અંબાજી ફાઇનલ થયું છે. અમે બધા જ જઈ રહ્યા છે અંબાજી દર્શન.
Birthday to you.
Thank you so much.
ખોલવાનું તો ગીફ્ટ.
આમાંથી શું નીકળશે? ઘન તો નહીં જ નીકળે.
આજે અમે લોકો બહુ હેપી છે કે બહુ ટાઈમ પછી આપણે બધા આવી રીતે સાથે મળીને જઈ રહ્યા છે.
સાથે જઈ દર્શન કરવા માટે ને એના પછી જવાના છે નીચે, ત્યાં મંદિર છે ત્યાં. હેલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી એમ ને બર્થડેના દિવસે માતાજીના સરસ મજાના દર્શન થયા અને બસ ફાઇનલી દર્શન કરવા માટે ઉપર ગબ્બરે પહોંચી રહ્યા છે. ઠંડુ વાતાવરણ.
ના ગોખવાળી ચાચરના ચોકવાળી.
ચાચરના ચોકવાળી. કેવું લાગ્યું? Everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. So guys, thank you so much, કેમ કે મને બહુ જ સારા સારા બ્લેસિંગ્સ બધાએ આપ્યા છે, બહુ મસ્ત મસ્ત વિશ કર્યું છે. તો પહેલાં તો બધાને thank you, thank you, thank you so much. અને ગાઈઝ, અત્યારે છે ને વાગવામાં થઈ ગયા છે 12:15 અને દર વખતની જેમ અમારા નિકેશનું છે ને થોડું કેવું કામ છે ખબર છે, આમ ઇન્સ્ટન્ટ એમ કે ભાઈ આ જગ્યાએ જવું છે, તો કહેવાય ને કે એક કલાક પહેલાં સુધી કંઈ ફાઇનલ નહોતું. પહેલાં ઇન્ડોડા પાર્ક નક્કી કર્યું, પછી શું હતું બહુચરાજી નક્કી કર્યું, પછી કે ક્યાં જવું છે ક્યાં જવું છે કરતાં અંબાજી ફાઇનલ થયું છે. અમે બધા જ જઈ રહ્યા છે અંબાજી દર્શન કરવા માટે. સો આજે છે ને ગાઈઝ, મેં સાડી વેર કરી છે, કેમ કે રેગ્યુલર કેવું છે કે જીન્સ અને ડ્રેસ ને એવું તો રેગ્યુલર પહેરતા હોય, તો મેં આ વખતે એવું વિચાર્યું કે આજે મારે સાડી પહેરવી છે. તો આજે સાડી પહેરી છે અને મંદિર દર્શન કરવા જઈ રહ્યા છે. તમને પણ કરાવીશું દર્શન અને આજનો દિવસ બધા સાથે મળીને એન્જોય કરીએ.
Birthday to you.
Thank you so much.
હવે જલ્દી જલ્દી ખોલીને રિવ્યુ આપજો, કેવો લાગ્યો ગિફ્ટ એમ.
તને એવું લાગે છે કે હું વેઇટ કરી શકીશ આમાં? નિશુ, આજે બેટા ખોલાવીએ. મારા દીકુને ખોલવાની બહુ ગમે નહીં બેટા?
જલ્દી જલ્દી.
એને એન પપ્પાની જેમ બહુ ઉતાવળ હોય છે ખોલવાની તો ગિફ્ટ.
ઓ બાપા, આમાંથી શું નીકળશે? ઘન તો નહીં જ નીકળે.
તને શું લાગે છે નિશુ?
ટોય ના નીકળે બેટા, તારો બર્થડે હોય તો ટોય નીકળે, મમ્માના બર્થડે માં થોડી ટોય નીકળે. તૃપ્તિ કો બોલના થા ના, ક્यों ખર્ચા કિયા. Wow, thank you so much. Thank you Trupti. Guys, મને છે ને તૃપ્તિ એવું કીધું હતું કે તમે આવો જ આવો, તમે આવો જ આવો, પણ મેં કીધું મારું કંઈ નક્કી નથી. પછી હમણાં મેં ફોન કર્યો બરાબર કે હું નહીં આવી શકું. બહુ જ ફાઇન છે,
મસ્ત કલર
Thank you. So guys, અત્યારે અમે બધા નીકળી રહ્યા છીએ અંબાજી દર્શન કરવા માટે ને જેમ મેં આગળ કીધું એમ જ કે નિકેશનું કેવું છે ખબર છે કે આમ ફટાકે દઈને કે ફટાકે દઈને નીકળી જવાનું એવું જ કામ છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જુઓ, આજે અંબાજી જવાનો પ્રોગ્રામ બનાવ્યો છે.
અત્યારે જો અનિકેશ સામે નહીં જોતા, કેટલા બિઝી છે આમ.
અરે એક મિનિટ, પણ આ માણસો ને અહીંયા પાકીટ મૂકું છું તો વચ્ચે હાથ નાખીને બંધ કરી દે.
બરાબર, એટલે હા થઈ જાય.
એમાં એવું હતું કે આજ સવારથી વિચારતા હતા ક્યાં જવું ક્યાં જવું, બીજો કંઈ તો વિચાર ના આવે, પણ અંબાજીનો કેવું હતું, જવાનું હતું.
હા,
ઘણા દિવસથી હું પ્લાનિંગ ઘણા ટાઈમથી પ્લાનિંગ કરતો, આજે ફાઇનલી અંબાજી જવા નીકળી ગયા છીએ.
ઘણા ટાઈમથી. યસ, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
આજે અમે લોકો બહુ હેપી છે કે બહુ ટાઈમ પછી આપણે બધા આવી રીતે સાથે મળીને જઈ રહ્યા છીએ.
સાથે જઈ રહ્યા છીએ.
યસ, નહીં તો હું ના હોઉં કાં તો પછી કોમલ આંટી ના હોય એવું બને છે.
યસ, ચલો. યસ, હા એ છે. અને આજે એવું હતું ગાઈસ કે પપ્પાને બી કીધું હતું, બટ કેવું હતું ખર્ચ, પપ્પા કે બધાને ફાવશે નહીં, એના કરતાં રહેવા દો કે ભાઈ તમે લોકો જઈ આવો. બટ જો કે અમારા લોકોને બીજી 2-3 ટ્રીપ બી સાથે મારવાની છે, તો એનો બી બહુ જલ્દી પ્લાનિંગ કરીશું. સો બસ નીકળ્યા છે. બોલો અંબે માત કી જય. ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે અંબાજી અને અંબાજી ગબ્બરે પહેલાં પહોંચ્યા છે ગબ્બર દર્શન કરવા માટે અને એના પછી જવાના છે નીચે, ત્યાં મંદિર છે ત્યાં. પણ એટલા માટે પહેલાં અહીંયા વિચાર્યું, કારણ કે કેવું છે કે પછી ઠંડી જેવું વાતાવરણ થઈ જાય ને તો ગબ્બરે કહેવાય ને ઠંડી ને એવું લાગે એટલા માટે. હેલો હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી એમ ને?
હો, અંબે માના દર્શન કરવા આવી ગયા.
ઓકે,
યસ, બહુ એક્સાઇટેડ છે અમે લોકો તો નહીં.
ચલો. યસ ગાઈસ, ફાઇનલ અમે લોકો પહોંચી ગયા છે રોપવે પાસે. નોર્મલ જ ભીડ છે, એટલી જાજી તો ભીડ છે નહીં. ફાઇનલી અત્યારે અમે લોકો રોપવેમાં બેસી ગયા છે. જો કે મારો મિની વ્લોગ છે ને ગાઈસ ચાલુ હતો, એટલે પછી મેં એવું વિચાર્યું કે હું પછી જ લઉં વ્લોગ. અને ખરેખર બહુ જ મસ્ત ફિલિંગ આવી રહી છે કે બર્થડેના દિવસે માતાજીના સરસ મજાના દર્શન થયા અને બસ ફાઇનલી દર્શન કરવા માટે ઉપર ગબ્બરે પહોંચી રહ્યા છે. ઠંડુ વાતાવરણ થઈ જાય ને એટલે અમે લોકો પહેલાં અહીંયા દર્શન કરવા આવી ગયા છે. હેલો,
હાય હાય, બોલો શ્રી અંબે માત કી જય.
બોલો બોલો. હા, હવે અવાજ નહીં. માત કી જય. યસ,
ગબ્બરના ગોખવાળી, ચાચરના ચોકવાળી, અંબે માને ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
વી ચાચરના ચોકવાળી, વાહ, ખમ્મા ગણી ખમ્મા. અલગ અલગ હતા આજ તો રોપવેમાં.
યસ, તો મજા આવી ગઈ. મન કે પપ્પા મજા જ આવી ગઈ.
નીસ મજા જ આવી ગઈ ને? બસ બેટા, મજા આવી જોઈએ. હાથ છોડાવે છે ને? હા બેટા, હા બેટા, ઓકે બેટા.
શિવ, એની શિવ બોલો, બોલ મારી અંબે, જય જય અંબે. એ એ એ હમણાં તો રૂપાલું બોલતું હતું. તે શું કર્યું છે જે કરી? ગાઈઝ, બહુ જ ભીડ છે પૂનમના લીધે. શિવ, કેવું લાગ્યું? મજા આવી ગઈ? હવે તો અંબે માન જય બોલાય તો બેટા.
બોલો અંબે માત કી જય.
અંબે માત કી જય.
ઓ બાપા, ધીમે થોડું લ્યા.
અલ્યા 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 અલ્યા, ઓ
લ્યા, ધીમે ધીમે.
જે જે કરી લીધી બેટા આપણે. વાવ, જો ગાઈઝ, બેસ્ટ બર્થડે રહ્યો છે આજનો મારો, બરાબર? કે મસ્ત મજાના અંબે માના દર્શન થયા. Thank you so much.
મને ઈચ્છા હતી યાર ઘણા દિવસથી કે ભાઈ અંબાજીના દર્શન કરવા જઈએ.
અને ખુશીના બર્થડે થી વિશેષ શું હોય કે હે?
યસ, અને આજે એમ બી ખબર નથી કે આજે પૂનમ છે ને મસ્ત પૂનમના દર્શન થયા એમ માતાજીના.
દર્શન થઈ ગયા. યસ, માટી છે કાં ગઈ?
બેટા, હાથ ના અડાડીશ દીકરા.
હા, આંખો બંધ કરી દે, આંખો બંધ કરી દે.
હા, આઈસ ક્લોઝ કર દે બસ.
વાગવામાં થઈ ગયા છે 7:30. સરસ મજાના આરતીના દર્શન કર્યા, પણ અત્યારે છે ને અંદર ફોન અલાઉડ નહોતો અને પ્લસ પૂનમ હતી તો બહુ જ ભીડ હતી. બટ જો કે બહુ જ મસ્ત આરતીના દર્શન થયા અને આજે તો ખરેખર મારો બર્થડે છે ને બહુ જ સ્પેશિયલ રહ્યો. મને ખરેખર બહુ ગમ્યું અને મમ્મી બી આવ્યા હતા તો મમ્મીને બી મજા આવી. હેલો, કેવા થયા દર્શન?
હાય, બહુ સરસ, બહુ મજા આવી ગઈ, બહુ વર્ષ પછી.
બહુ મસ્ત થયા નહીં નિશુને?
આઈફોન લઈ ગયો છે નિશુન.
હા, નિશુન શું લઈ આપી પપ્પાએ? હા, બતાવો. જો ફોનમાં છે ને નિશુને પહેલા લખવાનું, પછી શું કરવાનું? પછી શું કરવાનું બેટા? ડિલીટ. નિશુએ, હા, નિશુને શું લઈ આપી પપ્પાએ? ગિફ્ટ લઈ આલી. શેની ગિફ્ટ? હેપી બર્થડે ની. તો પપ્પાને કેવું પડશે કે ભાઈ મારા હેપી બર્થડે ની ગિફ્ટ બાકી, એવું કેવું પડશે ને?
પપ્પા, મેં તો હેપી બર્થડે.
ઓકે ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ હિંમતનગર અને અમે લોકો અત્યારે શું ખાવા આવ્યા છે નિશિવ? પહેલા અહીંયા, પહેલા શું ખાવા આવ્યા છે? યસ, અનલિમિટેડ પીઝા ખાવા આવ્યા છીએ. સૂપ બી આવી ગયો છે અને અમે લોકો લાસ્ટ ટાઈમ ઉદયપુર ગયા હતા ને ત્યારે જે જગ્યા પર હતા ને એ જ જગ્યા પર અત્યારે આવ્યા છે. જોરદારના થાકી ગયા છે.
પણ બહુ જ મસ્ત રહી અમારી આજની ટ્રીપ, આજનો બર્થડે. અને ફટાફટ ફૂડ એન્જોય કરીએ અને પછી પહોંચીએ ઘરે. તો ગાઈઝ, અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. ગઈકાલે રાત્રે અમે લેટ થઈ ગયા અને એટલે વ્લોગ એન્ડ કર્યો નહીં, અને બહુ જ સરસ અમારો દિવસ રહ્યો, કેમ કે મસ્ત મજાના પૂનમના માતાજીના દર્શન થયા. અને જે નીચે મંદિર છે ને ત્યાં ફોન કે કેમેરો અલાઉડ નથી, એટલે ત્યાં કંઈ જ વિડીયોઝ નથી લીધા, બટ જે મેમરીઝ છે ને બહુ જ ગજબ છે. બહુ સરસ દર્શન થયા, પૂરેપૂરી આરતીમાં સરસ મજાના માતાજીના દર્શન થયા અને બહુ જ સારા સારા બ્લેસિંગ્સ મળ્યા હોય અને ભગવાનથી એવું લાગી રહ્યું છે. સો બસ ગાઈઝ, આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.